ગોંડલ પંચાયતમાં મેસપર ગામમાં સરપંચ અને તાલુકા પંચાયતના સભ્ય સહિતનાઓએ સામૂહિક રાજીનામા ધરી દેતા ગોંડલના રાજકારણમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. ઉનાળાના પ્રારંભ સાથે જ ગોંડલ પંથકમાં રાજકારણમાં જ્યારે ગરમીનો પારો ઊંચો ગયો હોય તેમ માહોલ વચ્ચે ગોંડલ તાલુકાના મેસપર ગામે વિકાસની વિવિધ યોજનાઓ હેઠળની ગ્રાન્ટો ફાળવવામાં ન આવતી હોવાથી ગ્રામ પંચાયતના સભ્યો, સદસ્યો, સરપંચ અને તાલુકા પંચાયતની સદસ્ય સહિતનાઓએ સામૂહિક રાજીનામા ધરી દેતા ખળભળાટ મચી જવા પામ્યો છે. વાત કરીએ રાજીનામા ધરેલી તો ગોંડલ તાલુકાના મેસપર ગામે સરપંચ પતિ રાજેન્દ્રસિંહ જાડેજાના જણાવ્યા મુજબ ગ્રામ પંચાયત ભાજપ આશ્રિત છે, તેમ છતાં રાજકીય કિન્નાખોરીની વિકાસની કોઈપણ જાતની કામગીરી થવા દેવામાં આવતી નથી. તેમજ તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતના આયોજનના કામો આ ગામના સમાવેશ કરવામાં આવતો નથી. તદુપરાંત સાંસદ સુધીના આઓએ આ ગામને આ દિન સુધી વિકાસની ગ્રાન્ટો વિવિધ કામો માટે ફાળવેલ ન હોવાથી પંચાયત સદસ્યો, સરપંચ અને આંબરડી બેઠકના તાલુકા પંચાયતના સદસ્ય સહિતનાઓએ સામૂહિક રાજીનામા ધરી દેતા ગોંડલના રાજકારણમાં ગરમાટો આવી જવા પામ્યો છે.
ગોંડલ તાલુકાના મેસપર ગામના મારા વાઇફ સરપંચ વર્ષાબા રાજેન્દ્રસિંહ જાડેજા આજરોજ રાજીનામું આપે છે. અમે ભાજપમાં હોવા છતાં અમારા ગામના કોઈ પણ વિકાસના કાર્યો રાજકીય કિનાખોરીથી થવા દેતા નથી. એટીવીટીની ગામ એટીવીટીની ગ્રાન્ટ અમારા ગામને આજ દિન સુધી એક રૂપિયો પણ આપેલ નથી. તેમજ કોઈ સંસદ સભ્યએ આજ દિન સુધી અમારા ગામને એક રૂપિયાની ગ્રાન્ટ આપેલ નથી. તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતના આયોજનમાં અમારા ગામનો ક્યારેય સમાવેશ થતો નથી. અમારા ગામના રેખાબેન રઘુગીરી ગોસ્વામી ભાજપના છે અને તો પણ અમારી સીટમાં ક્યારેય અમારા ગામને એક પણ રૂપિયો ફાળવેલો નથી. એટલે આજે અમે અમારી પંચાયતની તમામ બોડીના સભ્યો સહિત સરપંચ તેમજ અમારી સીટ આંબેડીના રેખાબેન રઘુગીરી ગોસ્વામી સહિત તમામ બોડી અમારી રાજીનામું આપે છે. ભૂગર્ભ ગટરની અત્યાર સુધીમાં અમારા ગામને એક પણ રૂપિયાની ગ્રાન્ટ એ લોકોએ ફાળવી નથી. જ્યારે એમ કહેવામાં આવ્યું કે આ ગામને ગ્રાન્ટ કેમ નથી ફાળવી, તો તમારે સાત ટકા લેખે જો આપવા તૈયાર હોય એવું અમને મીનાક્ષીબેને ખુદે કીધેલું કે તમે સાત ટકા જો આપો તો જ તમારા ગામને આ ગ્રાન્ટ ફાળવવામાં આવશે. માટે આજ દિન સુધી આ ગામ ગોંડલ તાલુકાના તમામ ગામોને ગ્રાન્ટ ફાળવી છે, કામ પણ થયેલા છે. અમારા ગામે આજ દિન સુધી આ કામ થયું નથી, ગ્રાન્ટ પણ ફાળવેલી નથી. ડીઆરડીમાં તે સર્વિસ કરે છે, મીનાબેન નહીં પણ મીનાક્ષીબેન. તેમજ આજ દિન સુધી અમારા ગામે નર્મદા યોજનાનું પાણી પણ પહોંચેલું નથી. અનેક વખત રજૂઆત કરવા છતાં જેમ અમારું ગામ તો કેમ પાકિસ્તાનનું કોઈ ગામ હોય એવો અમારા ગામ સાથે અહીંના આ સ્થાનિક રાજકીયનો કિનાખોરી રાખી અને વ્યવહાર કરવામાં આવે છે. તેમજ પોલીસ ખાતામાં પણ અમારા વિરુદ્ધ ખોટે ખોટી ફરિયાદો ઊભી કરવામાં આવે છે.
મેસપર ગામે ભાજપના જ સરપંચ અને તાલુકા પંચાયત સદસ્યએ રાજીનામું આપીને વિકાસના કામો થતા નથી તેવા કરેલા આક્ષેપો સાચા હોય તો ભાજપની વિકાસની વાતો અહીં પોકળ સાબિત થવા પામી છે. મેસપર ગામના સરપંચે તાલુકા વિકાસ અધિકારી અને ગોંડલ તાલુકા પંચાયતની આંબરડી બેઠકના ભાજપના સદસ્ય રેખાબેન ગોસ્વામી સહિતનાઓએ સામૂહિક રાજીનામું સુપ્રત કરતા તાલુકા વિકાસ અધિકારી તપાસ કરી યોગ્ય નિર્ણય લેવાનું કહી રહ્યા છે.
મિસ્પરના સરપંચના પતિશ્રી આજે સરપંચશ્રીનું રાજીનામાનો પત્ર આપી ગયા છે. એના મુદ્દા વિશે તપાસ કરી અને યોગ્ય તે નિર્ણય લેવામાં આવશે. એ ગ્રાન્ટો માટે તાલુકા આયોજન સમિતિઓ હોય છે, એના દ્વારા મંજૂર કરવામાં આવે છે. તે અંગે પણ આયોજન સમિતિમાં ફરીવારના એમાં રજૂઆત કરવામાં આવશે. એવું કંઈ અમારા ધ્યાન પર આવ્યું નથી અને એમણે ભૂગર્ભ ગટરનું કામ તો ચાલુ પણ કરેલું છે અને કામ ચાલુ છે, અમે એમનું રનિંગ બિલ પણ મંજૂર કરેલું છે, એટલે એનો કોઈ પ્રશ્ન રહેતો નથી. ના, એવું કંઈ નથી.
જ્યારે ભાજપની આ રાજકીય લડાઈમાં આગામી દિવસોમાં શું નિર્ણય આવે તેના પર લોકોની મીટ મંડાય છે. Haresh Bhaliya, S nine news, Jetpur.